વલસાડની ગુંદલાવની ફલાહ હોટલની અંદર પનીરની શાકમાંથી નીકળ્યો કીડો, ગ્રાહકે મચાવ્યો હોબાળો, ફૂડ વિભાગે કરી કાર્યવાહી. વલસાડની ગુંદલાવ નજીક આવેલી ફલાહ હોટલમાં અખાદ્ય પદાર્થની પીરસવાનો ગંભીર કિસ્સો સામે આવ્યો છે. ગુંદલાવ નજીક આવેલા ફલાહ હોટલમાં જમવા ગયેલા એક ગ્રાહકે મંગાવેલા પનીરના શાકમાંથી કીડો નીકળતા ભારે હોબાળો મચી ગયો હતો. ગ્રાહક દ્વારા જમવાનો ઓર્ડર આપ્યા બાદ જ્યારે શાક પીરસવામાં આવ્યું ત્યારે તેમાંથી કીડો નીકળતા ગ્રાહકે તાત્કાલિક હોટલ સંચાલક સમક્ષ આ મામલે ફરિયાદ કરી હતી. આ ઘટનાની રોષે ભરાયેલા ગ્રાહકે હોટલમાં જ હોબાળો મચાવ્યો હતો અને અન્ય ગ્રાહકોનું પણ ધ્યાન દોર્યું હતું. સમગ્ર મામલાની ગંભીરતાને ધ્યાનમાં લઈને ગ્રાહકે તાત્કાલિક ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને આ અંગે જાણ કરી હતી. ગ્રાહકની ફરિયાદને આધારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે એટલે કે ફલાહ હોટલ પર દોડી આવી તપાસ હાથ ધરી હતી. ફૂડ વિભાગ દ્વારા હોટલમાં રસોડા અને ખાદ્ય સામગ્રીની સ્વચ્છતા તેમજ ગુણવત્તા બાબતે સ્થળ પર જ તપાસ હાથ ધરવામાં આવી હતી. વિભાગ દ્વારા સેમ્પલ લઈને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવા બદલ હોટલ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે આ મામલે હોટલને હાલ પૂરતી સીલ કરવામાં આવી રહી છે. ત્યારે જોવાનું રહ્યું અગાઉના દિવસમાં હોટલ વિરુદ્ધ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ શું એક્શન લે છે.
પેલું પેલું લાયસન્સ આના
એ લોકો મેડમ ખબર બી પડી જોઈએ ને. અમને જે
ઢાકેલું રાખો, પણ આ ખુલ્લું કેમ છે? આ તમે ઢાકેલું ના રાખો એટલે જ તો બધી પ્રોબ્લેમ થાય છે. ગરમ પછી કરવાના હોય, અત્યારે તો ઢાકેલું જોઈએ તો ઢાંકો અત્યારે ને અત્યારે બધું. ને આ બધા લોકોને એપ્રન કેપ પહેરાવો પહેલા. તમે મારી વાત સાંભળો, હું મારું કામ કરું છું. તમે બધા આટલા બધું પબ્લિક ના રહો, બહાર બધા બેસો. એપ્રન કેપ પહેરાવો અને કઈ બી વસ્તુ ઢાંક ખુલ્લી ના હોવી જોઈએ, બધી વસ્તુ ઢકાવો. ચલો ફટાફટ. ગેસ બંધ કરો, કામ બધું બંધ કરીએ. અત્યારે કોઈ કસ્ટમરને કંઈ આપવાનું નથી. બધું બંધ કરો. પેસ્ટ કંટ્રોલ તમે જાતે નહીં ચાલે, સર્ટિફિકેટ જોઈએ એનું. પેસ્ટ કંટ્રોલ કરવાવાળાને બોલાવો ને હમણાં બધું આજે આજે બધું બંધ કરો.